નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આપણે માહિતી લઈએ કે આ જે ફાર્મ છે મસ્ત ડેવલપ કરેલું છે, તો આ ઔષધિઓ વિશે કઈ કઈ ઔષધિઓ છે તમારા અને કઈ ઔષધિ શું ઉપયોગમાં આવે એ ખાસ અમને માહિતી આપો.
શકાય. આ હળદર છે. હળદર કફ થયો હોય, ઉધરસ થઈ હોય, કંઈક ગળામાં મુશ્કેલી થઈ હોય તો હળદર, ગોળ, દૂધનો ઉકાળો કરી અને બે દિવસ પીવાથી સો ટકા આરામ થઈ જાય છે. એ એક આ જડીબુટ્ટી આ જડીબુટ્ટી છે. આને પથરી માટે ઉપયોગ કરવામાં આવે છે. ઘણા લોકો પથરીથી કંટાળી ગયા હોય, દવાખાના જઈને થતી હોય ને પાછા ફરી ફરી થતી હોય ને આમ તેમ, તો આ દરરોજ બે ત્રણ બે ત્રણ પાન અઠવાડિયા સુધી ખાવાથી પથરી ઓછી થઈ અને એક માસ સુધી આના પાન ખાવાથી નાના જે રજકણો થતા હોય પથરીના એ સંપૂર્ણપણે પથરી મટી જાય છે એનાથી. આ એક જડીબુટ્ટી છે. આ ઝેરી કોઈક સાપ, જનાવર, માખી, કંઈક ઝેરી જીવ જંતુ હોય એ કોઈ પણ પ્રકારનું ઝેર ચડી જાય કે મુશ્કેલી થાય તો આના પાન બરાબર મિસળી અને એ ઘા ઉપર કે જો ડંખ માર્યો હોય તો લગાવવાથી સો ટકા આરામ થઈ જાય છે. દવાખાનામાં જવાની જરૂર હોતી નથી. આ અહીંની ભાષામાં લજામણી તરીકે ઓળખાય છે. આ લજામણી છે એ પણ એક પ્રકારની ઔષધિ છે. આ ઔષધિ ઘણા લોકો અહીંથી લઈ જાય છે અને એનો ઉપયોગ છે આપણા પશુ હોય, ગાય, ભેંસ, બકરી, કોઈ પણ જ્યારે વિહાણ થતું હોય અને વિહાણ થયા બાદ એનું દિલ બહાર આવી જતું હોય છે અને એ વખત મુશ્કેલી થતી હોય અને અમુક જલ્દી ડૉક્ટર ના આવે કે કંઈક એનું ટ્રીટમેન્ટ ના હોય તો આ પશુનું મૃત્યુ થતું હોય છે. તો આ એ સમયે જ્યારે દિલ નીકળી જાય ત્યારે આના પાન લઈ અને એને મસળી અને આપણે જેમ કંકુના છાંટણા નાખતા હોઈએ એમ એ દિલ ઉપર છાંટણા નાખવાથી ધીરે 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 એ દિલ બેસી જાય છે. એટલે ઘણું બધું ફાયદા. અને એટલું જ નહીં, પ્રાણીઓ માટે જ પૂરતું નહીં પણ બહેનો માટે પણ એવી કોઈ તકલીફો હોય તો આનો ઉપયોગ અને ઘણા લોકો અહીંથી લઈ જાય છે અને એના ઘણી રીતે ઉપયોગો કરે છે.
તુલસી એક એવું સારામાં સારો છોડ કહેવાય છે કે આપણા પૌરાણિક સમયથી ઘણા લોકો એનો ઉપયોગ કરતા હોય છે. એને ઘણી વખત ચાની અંદર પણ નાખતા હોય છે. અમુક સામાન્ય માથું ચડ્યું હોય, કંઈક ના કંઈક મગજનું કંઈક એવું મુશ્કેલી હોય તો એના પાનનો રસ કાઢી જ્યુસ બનાવીને પીવાથી અને સાદા પાન ચાવીને ખાવાથી એનો ઘણો બધો ફાયદો થાય છે. આ એક શાકભાજીનો છોડ છે અને આનું નામ ગલકી છે. સામાન્ય શાકભાજી તરીકે ઘણા લોકો ઉપયોગ કરતા હોય છે, વાપરતા હોય છે.
હમ
પણ અમારા જે વડવાઓ હતા એ વડવાઓ જ્યારે જ્યારે બરાબર તાવ આવી જાય કે બીમાર થઈ જવાય ત્યારે આ ગલકી અને ચોખા એટલે ગલકા ખીચડી બનાવવાની, અને ગલકા ખીચડી બનાવી અને તમે બે દિવસ સુધી ખાઓ તો ગમે એવો તમારો તાવ હોય એ તાવ જાય અને ખાવાનું ભાવ ખાવાનું ના ભાવતું હોય તો પણ એ ખાવાની રુચિ પેદા થાય.
હમ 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 હમ
અને તાવ માટે દવા ના કરાવો તો પણ આ ગલકા ખીચડી બનાવી અને બે દિવસથી ખાઓ તો તમે સ્વસ્થ થઈ જાઓ, એવું ઘણા લોકો કરી રહ્યા છે અત્યારે હાલ. આ આ એક સરગવાનો છોડ છે અને એ સરગવો એક ફળાઉ વૃક્ષ પણ કહેવાય, એમાંથી શાકભાજી થાય. અને આ એક સરગવો છે એ એના મૂળ, છાલ, પાન, એનો મોર અને એની શીંગો અને એની શીંગોની અંદર જે બીજ થાય એ એકાએક વસ્તુ જડીબુટ્ટીના રૂપમાં વપરાય છે.
હમ હમ હમ.
અને સામાન્ય રીતે આની તમે કોઈ પણ શાકભાજીની અંદર એના પાન નાખી અને તમે બનાવો તો ટેસ્ટફુલ શાકભાજી આવતી હોય છે. અને ઘણા બધા રોગો એવા છે કે આનો નિયમિત ઉપયોગ કરવાથી તમારું આ શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ મહત્વની ભાગ ભજવે છે. આ એક અમારી ભાષામાં સિંગોડી તરીકે નામ આનું કહીએ છીએ. અને આ એક પૌરાણિક બહુ જૂના સમયની અંદર ઋષિ મુનિઓ આનો ખાસ ઉપયોગ કરતા હતા. કહેવાય છે કે પેલા ઋષિ મુનિઓ એક વર્ષ સુધી, બે વર્ષ સુધી, પાંચ વર્ષ સુધી તપ તપમાં બેસી જાય ખાધા પીધા વગર, તો આનો ઉપયોગ કરી અને તપ કરવા બેસી જાય તો એમને ભૂખ લાગતી નથી.
નથી.
બીજું સાથે સાથે આ એક શક્તિવર્ધક છે.
હમ.
કોઈનામાં તાકાત ઘટી ગઈ હોય, શક્તિ ઘટી ગઈ હોય તો આનો ઉપયોગ કરવાથી શક્તિ, ઇમ્યુનિયમ એનામાં થોડુંક એનર્જી ખૂબ જ પ્રમાણમાં સારા એવા આવી જાય છે.
હમ. એનર્જી.
કુંવર પાઠાનો છોડ છે. કુંવર પાઠું એ ઘણું મહત્વની એક જડીબુટ્ટી દેશી દવાના ઉપયોગમાં વપરાય છે. ઘણા બધા અમુક યુવાન છોકરા છોકરીઓને પોતાના બાલ માટે, પોતાના ચહેરા માટે પણ અમુક ઉપયોગ કરતા હોય છે. કંઈક બળી ગયું હોય તો એના ઉપર પણ લગાવવાથી આરામ થઈ જાય. ચાંદુ પડ્યું હોય, ખરજવું થયેલું હોય એના ઉપર પણ લગાવવામાં આવે છે. સાથે સાથે કોઈ ઢીચણના કળતર, કમરની કળતર આવું તેવું કંઈક હોય તો આનું શાક બનાવીને ખાવાથી સો ટકા આરામ થાય છે. બે ત્રણ વાર શાક બનાવીને ખાવાનું આનું.
દેવાનું. પુરાણ પુરાણ.
આ અરડુસીનો છોડ છે. આ પણ એક ઔષધિ છે. આ ઔષધિ શરદી, ઉધરસ, તાવ થયું હોય તો એનો ઉકાળો કરીને પીવાથી સો ટકા આરામ થાય છે. પણ બે ત્રણ વાર આનો ઉપયોગ કરવો જોઈએ. આ એક અક્ષીર જડીબુટ્ટી છે. તુલસીઓના પ્રકાર હોય છે, એમાં આ એક ઇજમેટ તુલસી છે. આ ઇજમેટ તુલસીના પાન ઇજમેટ જેવા લાગે છે. શરદી, ઉધરસ, તાવ, માથાનો દુખાવો, કળતર જે કંઈ પણ થાય તો આમ પાન લીલા ચાવવાથી અને એનું જ્યુસ બનાવીને પીવાથી સો ટકા આરામ થઈ જાય છે. આ આમળાનું ખૂબ જ મહત્વ છે અને તમે દસ કિલો સફરજન ખાઓ કે એક આમળું ખાઓ તો એનો જે ગુણ છે એ સરખામણીમાં થઈ રહે એટલું આનું મહત્વ છે. પાચનમાં પણ આનું ખૂબ જ મહત્વ છે. આ આ એક ચાય પત્તીનો છોડ છે, જે આપણે રોજબરોજ ચા પીએ છીએ એ ચા નાખ્યા વગર અને આ પાન કૂટી અને આનો ચા બનાવવાથી પેલા ચા કરતા ડબલ એની પુષ્ટિ મળતી હોય છે.
આ એક સિંદૂરનો છોડ છે અને સિંદૂરના છોડની અંદર આનું ફળ આવે છે અને ફળની અંદરથી પાવડર નીકળે છે અને એ પાવડરનો ચાંદલો કરે છે, પૂજા વિધિમાં વાપરે છે અને એના ઉપર ઘણી બધી એવી સારી એવી લોકો શ્રદ્ધા ધરાવે છે અને હનુમાનજીના ભક્ત ખાસ આનો ઉપયોગ કરે છે અને એ એમાં એ ચાંદલો કરવાથી અને એનો ઉપયોગ કરવાથી એમનો પુષ્ટિગુણ સારો એવો અહેસાસ થાય છે.
હનુમાન હનુમાનજી.
અહીંયા પ્રવાહી ખાતર બનાવવામાં આવે છે અને પ્રવાહી કીટનાશક દવાઓ બનાવવામાં આવે છે. એની અંદર
રોગ પ્રમાણે રોગ પ્રમાણે
રોગ પ્રમાણે એનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં ગાયનું ગૌમૂત્ર, છાણ, ગોળ, ચૂનો, સેઢાપાળાની ઝાડ નીચેની માટી જેનો ઉપયોગ કરવામાં આવે છે.
તો તમે જોઈ શકો છો કે અલગ અલગ રોગ પ્રમાણે દવાઓ તૈયાર કરેલી છે અને અત્યારે માવઠું થયેલું છે એટલે થોડુંક આમ સાફ સફાઈમાં એવું લાગતું હશે, પણ બધી જ પ્રકારની લગભગ દવાઓ તૈયાર કરેલી છે તેમને. તો આ દવાઓ સંપૂર્ણ ઓર્ગેનિક હોય છે અને કેટલા સમય સુધી વાપરી શકાય આ દવા એક વખત તૈયાર કરી પછી?
હા, છ મહિના સુધી વાપરી શકાય, અમુક એક મહિના સુધી વાપરી શકાય.
હમ.
આ રીતનું અલગ અલગ દવાઓ પ્રવાહી ખાતર છે.
તો તમે લાંબા સમયથી આ લાઈનની અંદર જોડાયેલા છો, તો ખેતીની અંદર બધી જ દવાઓ મળી જાય છે ખરી કે કોઈ પણ પ્રકારનો રોગ આવ્યો હોય તો તેનું સોલ્યુશન આપણો ઓર્ગેનિક થકી કરી જ શકીએ એવું શક્ય છે ખરું અત્યારે?
હા, છે. અહીંયા કોઈ પણ પ્રકારનો રોગ જીવાત હોય, કંઈ પણ હોય તો એ પ્રમાણે દવાઓ બનાવવાની હોય છે.
હમ હમ
સામાન્યમાં સામાન્ય છાશ, જરણ, પાંચપરણી, આવું અલગ અલગ જે સિસ્ટમો છે એ બધી સિસ્ટમો વડે અહીં દવાઓનું બનાવટ બનાવવામાં આવે છે.
હમ હમ
એટલે એવું નથી કે કંઈક એવા રોગ હોય તો એ બજારમાંથી દવા લાવવી પડે.
હમ.
બજારની દવા લાયા વગર કોઈ પણ પ્રકારનો રોગ હોય એ કંટ્રોલ થઈ શકે છે.
તમે સમજી શકો છો કે ઓર્ગેનિકની અંદર એવું નથી કે તમે ખાલી એક બે દવાના જાણકાર હોય ને ખેતી કરો, પણ આવા જે નિષ્ણાત માણસો છે જે લગભગ પંદર વીસ વર્ષથી આ લાઈનની અંદર જોડાયેલા છે, તેમને તમે મળો તો તમને ખબર પડે કે તમે જ્યારે પણ કોઈ પણ ભયંકરથી ભયંકર વાયરસ આવી જાય ખેતીની અંદર, પણ તે તેમની જે પ્રોટોકોલ હોય તે ફોલો કરી અને તે તમે દવા તૈયાર કરો તો કોઈ પણ પ્રકારનો રોગ હોય તેનું તમે નિયંત્રણ કરી શકો છો.